પાલીતાણામાં ડોળીના પ્રશ્નને લઈ અસામાજિક તત્વો દ્વારા પાલીતાણાની શાંતિ ડોળાવા તેવા પ્રશ્ન ઉઠવા પામે તે પહેલાં આગેવાનો દ્વારા આવેદનપત્ર પાઠવાયું. પાલીતાણાના યાત્રાધામ ખાતે ડોળીનો પ્રશ્ન વારંવાર ઉઠવા પામે છે, તેની માટે પણ એક યુનિટ બનાવવામાં આવ્યું છે, જેમાં નવા જૂના યુનિટ વચ્ચે છેલ્લા ઘણા સમયથી વિવાદો ચાલતા હતા, ત્યારે ફરી એક વખત ડોલીવાળાને બેસવા માટે વિસામોની જગ્યા તૈયાર કરવામાં આવી હતી. ત્યારે આ વિસામોની જગ્યામાં કોઈ અસામાજિક તત્વો દ્વારા તોડફોડ કરી હોવાના અનુસંધાને આગેવાનો દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી શાંતિ ન ડોળાય તેવા પગલાં ભરવાની માંગ કરી હતી.
सर एक दूसरा भी है ये बात आप भी करवा लीजिए, तो भी वो जो वहाँ के जो हमारे एम्प्लॉय थे वो खुद अपने हाथों से कर रहे थे पूरा, वो भी कोई नया कंस्ट्रक्शन भी नहीं, कोई ईटे बीटे थोड़ी खरोच आई हो तो ऐसे लगा रहे थे। बोलो भारत माता की जय। सर ऐसे तो पालीताना में बहुत शांति से सब चल रहा है। डोली के माध्यम से जो ग्रुप का जो उस पर भाड़ा कोई देने का नहीं, वो इस तरह से काम चल रहा था। हमारी भी जो टास्क फोर्स की समिति या बैठी, जो रिपेयरिंग की जो बरसों से बैठने की जो जगह थी डोली वाले की, जो एक साल पहले अपने अंदरूनी अंदर झगड़ों के कारण जो भी एक हुआ है, इससे कोई लेना देना नहीं है। लेकिन कल ऐसी घटना हुई सर। ભરતભાઈ રાઠોડ, પવિત્ર યાત્રાધામ પાલીતાણામાં જે કાલે દુઃખદ ઘટના બની છે, એક ત્રીસથી ચાલીસ લોકોનું ટોળું તલેટીમાં આવીને ડોલીના વિસામાવાળી જગ્યા ઉપર લગાવેલા જે ફ્રી ડોલીના બેનરો હટાવીને સૂત્રોચ્ચાર કરીને ખોટો જે શાંતિથી આ પાલીતાણાની એક વર્ષથી શાંતિ છે એને ડોળવાનો પ્રયાસ કર્યો છે. કાલની આ ઘટનાની અંદર બપોરના ત્રણ વાગ્યા આસપાસ હું જ્યારે ઘરે હતો ત્યારે મને સમાચાર મળ્યા કે ત્રીસથી ચાલીસ લોકો આ તલેટીમાં આવીને આ વિસામાવાળી જગ્યા છે એમાં કબજો કરવા અથવા તો એના આપણા જે લગાવેલા ડોળીના જે બેનરો છે એ ફાડીને એ નુકસાન કરી રહ્યા છે. તદુપરાંત તલેટીમાં સમોસણની સામે જે એક દુકાનવાળા ભાઈ પોતાનો ઘરનો ધંધો કરતા હતા એ દુકાનવાળાને પણ માર મારીને એનો માલ સામાન વેર વિખેરવાનું કાર્ય કર્યું. હવે સમગ્ર પાલીતાણાની પવિત્ર તીર્થધામમાં એક વર્ષથી શાંતિ છે, આ શાંતિ ડોળવાનો પ્રયાસ થઈ રહ્યો છે. હું ગૃહમંત્રી શ્રી સાહેબને વિનંતી કરીશ કે આજે મેં પાલીતાણા પ્રાંત કચેરીમાં આપને સંબોધીને આપને પણ રજિસ્ટર માધ્યમથી અમે એક પત્ર આપ્યો છે કે પાલીતાણાના જે વિઘ્ન સંતોષી જે લોકો છે, પાલીતાણાની શાંતિ ડોળવાનું જે કામ કરે છે, એને સામે કાયદાકીય તુરંત પગલાં લેવાના આદેશ થાય અને જે પણ અધિકારી શ્રીઓને એને એક સૂચનામાં આપે કે આવા જે ટોળાઓ છે એની સામે રાઇટોનિંગ ગુનો દાખલ કરીને આ તમામ.